30-30 વર્ષથી ભાજપની સરકાર ગુજરાતની જનતાને કેવી રીતે લૂંટવી એવા નવા નવા પેતરા હર હંમેશ કરતી રહે છે. ત્યારે તાજેતરમાં જ ગુજરાત સરકારે ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવાની જે વાતો કરી છે, ત્યારે આ સ્માર્ટ ચીટરો કેવી રીતે સ્માર્ટ મીટર લગાવી અને કેવી રીતે જનતાના માટે બોજ નાખી અને લૂંટવા એ બહુ સારી રીતે જાણે છે. ત્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર આનો વિરોધ કરે છે અને સમગ્ર ગુજરાતમાં કલેક્ટર કચેરી શ્રીને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવીએ છીએ. પહેલાં તો સ્માર્ટ સ્કૂલોની તમે વ્યવસ્થા કરો, પછી સ્માર્ટ એજ્યુકેશનની વ્યવસ્થા કરો અને ત્યાર પછી તમે આવા સ્માર્ટ મીટરોની વાતો કરો. પરંતુ તમારે ગુજરાતને આગળ લાવવું છે, ગુજરાતની જનતાને આગળ લાવવી છે, તો આ સ્માર્ટ મીટરોથી ગુજરાતની જનતાને નુકસાન છે, એનાથી ગુજરાતની જનતાનો ઉદ્ધાર નથી. એનો તાજેતરમાં એક દાખલો આપણે જોઈએ તો જે રીતે અત્યારે જે ફાસ્ટેગ અત્યારે લગાવી રહ્યા છે ગાડીની અંદર, ગાડી આપણી ઘરે ઊભી હોય અને આપણા ટોલ બૂથના પૈસા આપણા ઘરે ઊભા ઊભા ગાડીની અંદરથી કપાતા હોય, એવી જ રીતે સ્માર્ટ મીટરની અંદર પણ આપણો પંખો નહીં ચાલુ હોય પરંતુ આપણું યુનિટ એની અંદર ફરી જશે અને એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. સરકારે જે સ્થાનિક લેવલના જે રોડ રસ્તા છે, ગટર લાઈનો છે એ સ્માર્ટ નથી બનાવી, જે સ્થાનિક સ્કૂલો છે, જે કચેરીઓ છે એ સ્માર્ટ નથી બનાવી, પરંતુ સ્થાનિક જે જનતાને કેવી રીતે નુકસાન પહોંચે અને કેવી રીતે એમના ખિસ્સા ખાલી કરવા એ સરકારને બહુ સારી રીતે આવડે છે. એનો અમે વિરોધ કરીએ છીએ.